કહેવત છે કે જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. આ ત્રણેયની વાત હોય તો મુશ્કેલી આવ્યા વગર તો રહેતી જ નથી. Surat માં બે હજાર પાંચસો કરોડ રૂપિયાના જમીન કૌભાંડનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો સીધો સીઆઈડી ક્રાઇમમાં દાખલ કરાયો છે. તેના પરથી જ ગુનાની ગંભીરતા ખ્યાલમાં આવી જાય છે. આ કૌભાંડનો વ્યાપ એટલો વધ્યો છે કે છેક મુખ્યમંત્રી કચેરી સુધી તેની ફરિયાદ થઈ છે અને તેના પડઘા પણ પડ્યા છે. આ જમીન કૌભાંડની ફરિયાદ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કે ડી ગામિત અને એ ડી પટેલ સહિત સરકારી બાબુઓ ઉપરાંત સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદાર સામે નોંધાવવામાં આવી છે. જમીન માલિક આઝાદ રામોલિયાએ તેની સામે ફરિયાદ કરી છે. આ પ્રકરણ જમીન માલિકની જમીન બરોબર પડાવી લેવાની જ વાત છે.
આ ઘટનામાં એવું હતું કે અમારી ખેતીની જમીન ચાલી આવી છે ડુમસ ગવિયર ને વાટામાં. એની અંદર બે હજાર એકવીસમાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. એ ફરિયાદ અમે લોકોએ કલેક્ટર, કમિશનર અને એ બધાને કરી હતી. જ્યાં એ લોકો એની પ્રોસેસ કરી, પણ અમને એનાથી થોડો સંતોષ ન થયો, એટલે અમે લોકો પછી ગયા સીઆઈડી ક્રાઇમમાં અને સીઆઈડી ક્રાઇમે આખી તપાસ સાત મહિના ચલાવીને અત્યારે એફઆઈઆર દાખલ કરી. ગુનો દાખલ કરવામાં આવ્યો છે, સમૃદ્ધિ કોર્પોરેશનના નામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્લસ એમાં એક ઓફિસર જે હતા, ક્લાસ વન ઓફિસર, એના નામે છે અને ઓફિસમાં જેટલા વર્કરો છે એના નામે કરવામાં આવ્યો. અમને લાગે છે કે ન્યાય મળશે, કેમ કે તંત્ર છે એ હવે જાગૃત થઈ ગયું છે, એને બધી ખબર પડી ગઈ છે કે ખરેખર શું થયું છે અને એ બધી પોતાની સીઆઈડી ક્રાઇમ બધી ઇન્ફોર્મેશન ભેગી કરી રહ્યા છે.
આ જમીન પણ પાછી થોડા ઘણા રૂપિયાની નથી, રૂપિયા બે હજાર પાંચસો કરોડની છે. આટલી બધી જમીન બારોબાર પડાવી લેવા માટે કેવો કારસો રચવામાં આવ્યો તેનો ચિતાર ફરિયાદીની ફરિયાદ પરથી જ મળે છે. બ્રોકર નકલી પ્રોપર્ટી કાર્ડ લઈને જમીન માલિકને જમીન વેચવા પહોંચતા આ કૌભાંડનો પર્દાફાશ થયો. આખા કિસ્સામાં વિચાર કરો, તંત્રની કેવી મિલીભગત છે કે આટલી મોટી જમીનનું નકલી પ્રોપર્ટી કાર્ડ પણ બની ગયું. સરકારના વહીવટી તંત્રમાં ભ્રષ્ટાચાર કેટલી હદ સુધીનો છે તેનો આ પુરાવો છે. સરકારી અધિકારીઓ કૌભાંડ કરવાનું આવે ત્યારે કોઈની સાડાબારી રાખતા નથી. તેઓ સીએમના પારદર્શક વહીવટના આદેશને ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ તો રીતસરની એવી વાત થઈ ગઈ કે રૂપિયા મળતા હોય તો સરકારી અધિકારીઓ સરકારી નિયમોને પણ નેવે મૂકતા સહેજ પણ વિચાર કરવા માંગતા નથી. રૂપિયા મળે તો તેઓ સીએમના આદેશને પણ ઘોડીને પી જવા સુધી તૈયારી બતાવે છે. આ છે Surat નું જમીન મહેસૂલનું ભ્રષ્ટ તંત્ર. ડુમ્મસ વાટાની જમીનોના બોગસ પ્રોપર્ટી કાર્ડ બની ગયા હોવા મામલે રામોલિયાએ સીએમઓ સુધી ફરિયાદ કરી છે. તેમની ફરિયાદનો પ્રતિસાદ આપતા સીએમ ભૂપેન્દ્ર પટેલે સંલગ્ન તંત્રોને કાર્યવાહી કરવા સાથે પત્ર પણ મોકલ્યો હતો. જો કે શહેરના ભૂમાફિયાઓના ઇશારે ચાલતા સરકારી અધિકારીઓ સીએમના આદેશને પણ ઘોડીને પી ગયા હતા. આ જમીન કૌભાંડમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારોના નામ પણ અરજીમાં સામેલ હતા, પરંતુ એફઆઈઆરમાંથી ગાયબ થઈ ગયા છે. આ બાબત બતાવે છે કે ભૂમાફિયાઓની પહોંચ કેટલી હદ સુધીની છે. તેઓ જમીન કૌભાંડની એફઆઈઆરમાંથી તેમના નામ પણ ગાયબ કરાવી શકે છે. કહેવાય છે કે કાયદાના હાથ લાંબા છે, પણ અહીં તો કૌભાંડીઓના હાથ કેટલા લાંબા છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ સંજોગોમાં કૌભાંડીઓ સામેની કાર્યવાહી કેટલી સફળ રહી શકે છે તે તો સમય જ કહેશે. ફરિયાદી આઝાદ રામોલિયાએ સીઆઈડી ક્રાઇમથી લઈને સીએમઓ સુધી કરેલી ફરિયાદમાં સમૃદ્ધિ કોર્પોરેશનના પાંચ ભાગીદારો નરેશ નેમચંદ શાહ, મનહર મુરજીભાઈ કાકડિયા, લોકનાથ ગંભીર, જયપ્રકાશ ખાનચંદ આસવાણી અને મીનાબેન નરેશભાઈ શાહનો સમાવેશ થાય છે. આ ઉપરાંત હિતેશ મહાસુખલાલ દેસાઈ અને સિટી સર્વેયર ઓફિસ કાનાલાલ પોલા ગામિતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આરોપી બનાવવામાં આવ્યા છે. તેમાં નરેશ નેમચંદ શાહ અઠવા લાઇન્સમાં અશ્વિન મહેતા પાર્ક સામે અભિષેક બંગલોઝમાં રહે છે. મનહર મુરજીભાઈ કાકડિયા ઉમરામાં સિટીલાઇટ સોસાયટીમાં રહે છે. લોકનાથ ગંભીર ડુમ્મસના સાયલન્ટ ઝોનમાં રહે છે. જયપ્રકાશન ખાનચંદ આસવાણી ડુમ્મસના સાયલન્ટ ઝોનમાં રહે છે, ત્યારે મીનાબેન નરેશભાઈ શાહ અઠવા લાઇન્સના અભિષેક બંગલોઝમાં રહે છે. હિતેશ દેસાઈ ઓલપાડના દેલાડ સોસાયટીમાં આવેલી મણિપુષ્પક સોસાયટીમાં રહે છે. ફરિયાદી આઝાદ રામોલિયાએ સીઆઈડી ક્રાઇમથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી કરેલી અરજીમાં સમૃદ્ધિ કોર્પોરેશન ભાગીદારી પેઢીના ભાગીદારોના નામ આપવામાં આવ્યા છે, પરંતુ એફઆઈઆરમાં સમૃદ્ધિ કોર્પોરેશનના બિલ્ડર્સના નામ ગાયબ થતા અને ઓફિસમાં કામ કરતા કર્મચારીઓના નામ આરોપીઓ તરીકે દર્શાવવામાં આવતા અનેક પ્રકારની શંકા ફેલાઈ છે. સુરતમાં સમૃદ્ધિ કોર્પોરેશને ત્રણસો એકાવન જેટલા નકલી પ્રોપર્ટી કાર્ડ બનાવીને સાયલેન્ટ ઝોન નામનો પ્રોજેક્ટ ઊભો કર્યો, જ્યારે Surat મહાનગરપાલિકામાં વાસ્તવમાં આ પ્રકારનો કોઈ પ્રોજેક્ટ જ નથી. આ બતાવે છે કે જમીન મહેસૂલ ખાતામાં કેટલું ધુપ્પલ ચાલે છે. પાલિકામાં પણ મંજૂર ન થયેલી સ્કીમને લઈને જમીન મહેસૂલ ખાતામાં આ પ્રકારના દસ્તાવેજની કાર્યવાહી કેવી રીતે થઈ? જમીન મહેસૂલ ખાતાએ કયા આધારે આ પ્રકારની યોજનાને આકાર આપવા દીધો તે એક મોટો સવાલ અહીં ઊભો થાય છે. આ માટે એક કે બે નહીં પણ ત્રણસો પચાસથી પણ વધુ બનાવટી પ્રોપર્ટી કાર્ડ જમીન મહેસૂલ ખાતાએ કયા આધારે બનાવી આપ્યા તે સવાલ પણ પૂછાઈ રહ્યા છે. આ કૌભાંડ પ્રકાશમાં આવતા હવે એફઆઈઆરમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારોના બદલે કર્મચારીઓના નામ દાખલ કરવામાં આવી રહ્યા છે, તે પણ ચિંતાનો વિષય છે. આ બતાવે છે કે મોટા મોટા મગરમચ્છોને છટકવાનો રસ્તો કરી દેવાયો છે અને આ કૌભાંડમાં પણ અન્ય કૌભાંડની જેમ નાની માછલીઓને જ પકડવામાં આવશે. આખું કૌભાંડ કરનારાઓને કશું જ નહીં થાય. ગુનેગારોને છે કે એફઆઈઆરના લેવલથી જ છટકવાની તક પૂરી પાડવામાં આવી રહી છે. આટલું મોટું કૌભાંડ છેક સીએમઓ સુધી ફરિયાદ અને સીએમની સૂચના પછી પણ સુરતમાં કૌભાંડીઓને બચાવવાની ભૂમિકા તૈયાર કરી દેવાઈ છે. સુરતનું આ કયા પ્રકારનું તંત્ર છે જે ફરિયાદીની ફરિયાદનો ઉકેલ લાવવાના બદલે આરોપીઓને સુરક્ષા પૂરી પાડે છે? કૌભાંડ બહાર આવે તો કૌભાંડીઓને પકડવાને બદલે છાવરવાની આ કાર્યવાહીને કયું નામ આપીશું? શું સીએમઓની સૂચના સીએમઓ સુધી જ સીમિત છે?
Surat ના તંત્રને કશું જ લાગતું વળગતું નથી. જો આ કૌભાંડમાં યોગ્ય કાર્યવાહી ન થાય તો ભવિષ્યમાં આ પ્રકારના કૌભાંડોનો સિલસિલો જારી જ રહેવાનો છે.